નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હેલો કોણ પર હા હા બોલો બોલું તાલુકામાંથી હા કઈ સમજમાં દલિત સમાજ ના બોલો ને મારે સાહેબ એવી પ્રોબ્લેમ છે મારે મારે ઘરવાળા બીજી દેહાડી લીધી બરાબર મને પાંચ મહિના થયા કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ થયા એને બીજી દેહાડી દીધી છે મારે પાંચ વર્ષ નો છોકરો છે તો મને ઘર નથી કરવા દેતા અને એ કે અમે અહીંયા રાખી રહી ને મારે છૂટું કરવું છે તો સાહેબ મારે છૂટું નથી કરવું મારે છોકરો છે મારા છોકરા માં જિંદગી કાઢી એને તો ઓલી છોકરી ને છૂટું નથી થયું અને આનું નથી થયું બે મેં જે કરાર કરી લીધો મારે શું આમાં રસ્તો લેવાનો તમારું ગામ કયું છે ગામ ઉમરાળા કાલાવડ હા નવા ગામ બાજુમાં આવ્યું ને ક્યાં કણે નવા ગામની બાજુમાં ઉમરાળા નવા ગામ નવા ગામ કાલાવડ કાલાવડ તાલુકો હે કલાવડ મામાના વાણિયે ઈ ગયું મામા સરકારીઓનો મામાનો વાણિયા ભરત રાટો હા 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 એની બાજુમાં ઉમરાડા આવ્યું ની જ ગામ

હરિપર ખંટેરા ઈ ક્યાં આવ્યું હરિપર કાલાવડ બારું હરિપર આવ્યું ને આપડે એટલે કાલાવડ જ આવ્યું હા એ કાલાવડ તાલુકા માં જ આવ્યું મેં ની અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને એમ કંઈ પ્રોત્સાહન નથી મળ્યું કે એની ઈ લોકો હજી હે ને મહિના દિવસ પછી ઓલાને હાજર કરશે અને એને પૂછે ભરણ પોષણ દેવું છે કે નઈ તે પછી બધું આગળ પ્રોસેસ થાય તો મેં કે આ લગી મારે શું કરવું ઈ તો ઘરે આવે હે બાઈને ને લઇ જાય હે મારી વસ્તુ વેડફાય હે

ચેતના બે આ ચેતના બેન આવેશ પાછો કોણ સ્પ્રાઈ જો હા ઓકે चेतना बेन भावेश भाई चौहान नाम जी की दू गांव हरि पर खंडेरा हरि पर खंडेरा खंडेरा हां ओके आशा सरिया हां आशा सरिया ચાલો આ થઇ ગયું હવે તમારે ઘરવાળા નું નામ ભાવેશ હા ભાવેશ ભાવેશ ભાઈ આખું નામ ટપુ ભાઈ ચૌહાણ ભાવેશ ટપુ હા હા ભાવેશ ટપુ ભાઈ ચૌહાણ એમનું લખાવું ને પંચાણુ ત્રણ છોતેર પંચાણુ ત્રણ છોતેર સત્તાવન જીરો ઓગણસાઠ સત્તાવન જીરો જીરો ઓગણસાઠ ઓગણ ઓગણ સાઠ જો પંચાણું ત્રણ હા સત્તાવન હા હા નંબર કોના છે એ મારે કરવાળાના છે ને આ વિ મારો છે તમ મે વાત કરો છો હા યે અમારો છે ઓકે પછી આ એને જે મેત્રીકરણ કર્યા એનું નામ શું છે જલ્પા જલ્પા બેન રામજીભાઈ રાખો જલ્પા જલ્પા બેન રામજીભાઈ રાખો તોજી ભાઈ રામજી રામજીભાઈ હા જલ્પા બેન રામજીભાઈ હા એની અટક હું છે રાઠોડ હા ચલ અમે રામ ભાઈ રાઠોડ એનું ગામ ક્યુ છે જસાપુર કાલાવડ જસાપુર હા કાલાવડ મારે 5 વર્ષનો છોકરો છે ઓ મિન છોકરી કુમારી છે કે એ લગન થઈ ગયા એને લગન કર્યા છે પાગીન ન્યાં છૂટુ નથી ક્યું બઈડીયા પેલા સાસરી હતી પાગીન લગન કર્યા હતા ન્યાં 2 વર્ષ રહી પછી 2 વર્ષે રીહામ ને જાને પાગી ગઈ ઓહ ન્યાં ને છૂટુ નક્યું અને આયે મારું નથી ક્યું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર એ કેટલી બેનો છે એ બે બેનું ને એક ભાઈ ઓકે હા ઈ ચંપા છે એ મોટી કે નાની એ એટલી બધી તો કઈ ખબર છે નહી લગભગ તો નાની જ હશે ઓકે આ એને લફડું કે કેમ કરતા થયું આવડા ભાઈ ને ને એ આ મારા ઘરવાળો વર્તીની ગાડી આપે છે ને એ વર્તીમાં માં જ આપી એટલે આખા ને ગાડી હે

એટલે હું એમ કેતો તો હવે આવડા છોકરાને ને આ છોકરીને એને હેરાન કર્યા ને બધું કર્યું તો એના માટે તમે આ બેય બાયુના સાચવી લેઓ કે બે ભેગ્યુ રે એમ છે કે કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું એલા તમે કોણ બોલો છો લે અરે યાર હું તમને કહું છું એટલે હું કહો છું મનસુખભાઈ બોલું છું આ મનસુખભાઈ બોલો હો પણ કાઈ ઓરખાણ આપો તો કાઈ મને ખબર પડે ને મનસુખભાઈ તો હું એમ કોઈ હું ભાવેશ બોલું પણ કોક તમે કેમ કજો તમે રિપોર્ટ ના છવ આ હવ તે હવ મનસુખભાઈ રાઠોડ બોલું છું મનસુખભાઈ રાઠોડ બોલો ક્યાંથી અરે ફાયદો નુકસાની તો પછી અત્યારે તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ છોકરો દઈ દે અને એ બાઈએ જાણી દીધું હોય ને છોકરા કોઈ પણ જાણી પછી એને પાર લઈ લેવાનો કે હવે છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય. એવું તો ન હોય પણ એમ કહે કે છોકરા સુધી મૂકી દીધી તો છોકરા હોય છોકરો લાવી. એમની પણ હવે એ મારી સમજો કે તમે બાઈઓ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું કોઈ રૂઢિ રૂપારી જેટલી ભરાય એ બધી આપણે બાઈડું કરી લઈએ હાલે?

મુદ્દો સમજે હમ એટલે આવું કરવાથી પછી મને એના પુરાવા છે ને એને આવું કર્યું હતું એટલે મૂકી દીધી ને એનાય લખણ આવી છે તો છોકરો આપણે જણાઈ નહીં ને અટાણે દીકરા કામા ગુમાવે કા ગુમાવે પણ એમાં એવું હોય એ પાંચ પાંચ છોકરા એ લફડું કરે તો શું થાય કયો તમે તો ભાઈ એને લફડું કર્યું હોય તો એના કોણ છે એનું નામ દયો પાંચ હું તમને બધાય સ્ક્રીનશોટ જ આપી દઈશ મેં એનો આખો મોબાઈલ જ હેક કરી નાખ્યો હતો. એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંડો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો છે અને ભાઈ આ રીતના ધંધી ના કરે છે અને એક છોકરા એ ગામમાં લફડું કર્યું હતું તો એની એ ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ભાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના ભાવે છે મારા કાકા ને કે એક વાર ને જાતું કરી દેવાય આપણે ની રીતે છોકરો છે અમે જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના હરખાઈ રાખી તો પાછી પાંચ છોકરાએ લફડું કર્યું એ એ એ લફડું કર્યું એ છોકરાનું અમુક હતું ત્યાં ગામમાં હા હા કેવી રીતે હરિપરનો જ ઓકે સારું કાંઈ વાંધો નહીં હવે તમે છે ને મને એને પુરાવા ને એવું મોકલજો આવું કીધું એટલે મે કીધું તમે નામ લખાવ્યા બેગ અને સ્ક્રીનશોટ તમે કઈક વાતું કરી હોય એ બધી વાત ખોટી આઈડી ખોલી ને મોકલી

એટલે મેં કીધું એક મિયાન માં બે તલવારો હાલ સે નહિ ભાઈ હા હા હાલો હાલી કેમ કરશો તો શું કીધું બીજું તો શું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે અહીંયા જાવ કઈ તમે અહીંયા હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મન મનમાં છોકરા માથે દેહાદ ના જી એનું થાતું હોય એ તો આપશે ને આ તો હવે કેસ કર નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રહેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો તો એ મારો શું થાય હા ઈ તો કઉ છુ કેમ કે ઈ બધી હવે લઇ જઈ છે એમાં કાઈ છે નઈ ગાઢ લેવાનું કારણ કે આમાંથી પુરુષ ની એવી હોય છે ઈ કુંવારી છોકરી મળે ને એટલે પછી ઓલી બે છોકરી ને માંડ મૂકી દે છોકરું થાય ત્યાં લગન જ રાખે આ મેં હમણાં બહુ જોયું આ પછી ઓલી હું કુંવારી હોય તો થોડી દેખાવડી હોય સારી હોય પછી થોડુક આમ શેફ ફરી જાય ને પછી બીજી હારી શેફ વાળી હોય એને કહો તો એટલે મૂળ આ આનું એક દવાખાનું અહિયાં કરાવો આ રણ જાત માં આ problem છે ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે એ કઈ વિધિ તો કરવી જ જો નકર હવન કરાવી નાખી હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે આમ મારે હાહુ ને બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી ને દેખે ઓલી ને દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બેન અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરાને પેટ ભરે ઓકે તમે કહેતા હોય તો કોઈના બીજા આજુબાજુ વાળાનો નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળાનો ન જો આરો કાઈ હું આની ટ્રાય કરું છું

એ મારા ભાઈ ના ઘરવારીનો ફોન તમને આવ્યો હતો કેસ તમારી પાસે ઉમરાળા થી ફોન આવ્યો નવા ગામ નાનકડા ભાઈ ની જ છે એ ફોન આવ્યો તો મેં કે એ કઈ પણ કીએ તો મને ખબર છે તમે કોઈ વસ્તુ નથી કરતા તમે બધું પ્રૂફ માંગો પ્રૂફ

પણ એને ટૂંકમાં છે ને માં બધું જોયે ઈ કે આયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને આમે જેમ ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાલો હું એમ કઉ છું કે તમારા ભાઈ બીજી બાઈ કરી એ ફાઈનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો એ પોપલી હારે વહી જાય ને તો એ એ બે ત્રી કરાર કરીને રહી શકે એવું કઈ ન હોય કે તમે જ રહીએ તો એ રહી ને એમ એવું એક હાઇરત થોડી છે એને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કહું છું હાલો નહીં ચાલો હાલો એ છે તો પછી એને છૂટાછેડા નહીં લેવાય પણ જવાનું શું કરે એમની અત્યારના જમાનામાં બાયો રીહામણે જાય છે મારી વાત સાંભળો બાયો રિહામણે જાય હે એને ત્રણ વાર મૂકી એવા કેટલી વાર એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખ્યું નથી તો તું શું કામ હોય જાય આજે ક્યારે આવતા હોય કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને એ બે વર્ષે રાખડી બાંધવા ય નથી આવતી એના નામ લખાવ્યા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને કેને જો ભાઈ નામ લખાઈવાના ને ચારસો અઠાણુ ઈ તો તમે હાલો માર્યો વાત હંભરો કાઈ નઈ આવું કર્યું એટલે ઈ કરે પણ ઈ તો હવે મારી સામે જોઈ એને ક્યાંય પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈ ને હોય તો તમે આવું કર્યું તો એ કરી લે ને પણ એ ક્યારે કે પેલા બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડો ને નકર તો આજે કેટલા વર્ષો માં તમે ખુદો નથી હેંચ્યા ભાઈ મેં ભાઈ હરેશભાઈ હા હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહીંયા માં દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાણાં તો બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે તમે ક્યો ને હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું એની ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન હતે પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જ ડરી દે ને જવું હોય જવા જ દેવાનું છે મન જ કરવાની નહીં દરવાજો બંધ કરીને નેસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્ધીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ ને વર્ધીન હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ જ મોડી મોકલી શકો હા ઈ મોકલાવી દવ બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહો છો ને કે ઈ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટુ નોતી કરતી ભાઈ મુદ્દો હવે હું એમ કહું છું તો તો આપડે છોકરો જણવાનો નતો ને એવી બાય હોય તો આપડે દીકરા ને જન્મ નો દેવાય પણ એ પેલા નતુ ને કાઈ પેલા તો હારી જ હતી પેલા નતુ એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા evidence અને તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં high court એ કે ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની FIR ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને proof છે હું તમને એના proof બધાય આપીશ તો મુદ્દો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ એ મૈત્રી કરાર કરી તો એ તો હા કરી શકે મૈત્રી કરાર કરી સ્ત્રી પણ પણ એને કવું જ પડે જરૂર નથી મારી મમ્મીને કહી કઈ અને મારા ભાઈ ને કઈ દે હું જે કરું એ તમારે કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જે એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ હામે સામે બોલ્યા હોય ફોન માં નો બોલે ભાઈ કેમ નો હોય એ તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને evidence બધું આપ્યું છે ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફલિત નથી એ તો મારા ભાઈ નો મને ફોન આવ્યો ને એટલે તરત જ મેં કીધું મેં તું મનસુખ ભાઈ ની ઉપાધિ એ કોઈ પણ સમાજ હોય આપડે નઈ કોઈ પણ દલિત સમાજ નઈ કોઈ પણ સમાજ હોય એ સાચું હોય છે એ બાજ કોઈ બાજ નથ નમતા સત્ય બાજ એમ કે ભાઈ અત્યારે બીજી બાઈ બેહાડી પણ ઓલે હામા વાળા ઘર ભાંગ્યું ને મારી વાત સમજો તો હાલો તમે ઈ આગડી ને અલગ કર્યું હાલો પણ તો ઓલા બીજા જે બોલી છોકરી જે એને બેહાડી એ હામે ક્યાંક ઓલું ગામ છે ને ત્યાં છે કનોડા તાલુકા નું આ પણ એ બાઈ ને તો ઓલરેડી રિહામણે જ હતી બાઈ